તાજેતરમાં નવનિયુક્ત શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી લાલભા ગોહિલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાઠોડનો પદગ્રહણ સમારોહ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને શિવશક્તિ હોલ ખાતે યોજાયો હતો.
પહેલું રજવાડું આવ્યું અને રાજા તરીકે તમામ વસ્તુઓ સમર્પિત. ભાજપની સરકાર આવી, સોનિયા ગાંધીજીને મનમોહનસિંહજીની સરકાર હતી, ગેસનો બાટલો કેટલામાં આવતો હતો? કાઢો તો જૂનું બિલ, અને અત્યારે કેટલામાં આવે છે બતાવો તો. દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. ફરી વખત સૌ કાર્યકર્તા મિત્રોને અભિનંદન આપું છું. રાહુલ ગાંધીજી કહે છે ને, બબ્બર શેર હે. 30 વર્ષથી સત્તા ન હોવા છતાં અહીં બેઠેલા મારા કોંગ્રેસ પરિવારના સભ્યો એને ભાજપ ડરાવી નથી શક્યું, ખરીદી નથી શક્યું. સલામ કરું છું, નમન કરું છું આપને. આ તાકાત છે. હોલ નાનો પડ્યો, ખુરશીઓ ખૂટી પડી, બહુ બધા પરિવારના સભ્યોને ઊભું રહેવું પડ્યું. આ આપણી તાકાત છે. માત્ર કંઈ લઈ લેવા માટે નહીં. આપણી કોંગ્રેસની આ પરંપરા રહી છે. એક રેલવેનો એક્સિડન્ટ થાય, રેલવે મંત્રી રાજીનામું આપે. એક વિમાન દુર્ઘટના થાય, વિમાન ઉડ્ડયન મંત્રીએ રાજીનામા આપ્યા છે. કોંગ્રેસમાં નૈતિક જવાબદારી એ હોવી જ જોઈએ, લેવી જ જોઈએ. આ આપણી પરંપરા છે. મેં માત્ર એનું પાલન કર્યું છે, બીજું કશું જ નહીં. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું છું, હું ક્યાંય ક્યારેય કોંગ્રેસમાંથી આગો પાછો નથી થવાનો. એક કાર્યકર તરીકે જેટલું પ્રમુખ તરીકે મહેનત કરતો હતો, એટલી જ મહેનત કોંગ્રેસના એક કાર્યકર્તા તરીકે આપ સૌની સાથે રહીને કરતો રહીશ. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં કહેવાય ને કે થૂકીને ચાટવાનું ફાવે નહીં. એક વખત અંતરાત્માના અવાજથી છોડેલું છે. પછી અહીંયા જ આપણી મેડિકલ કોલેજની લડાઈ ચાલતી. મિનિસ્ટર તરીકે મેં રાજીનામું આપ્યું. નરસિંહા રાવજી વડાપ્રધાન હતા. મોબાઈલનો જમાનો નહોતો, લેન્ડલાઇનમાં ફોન આવ્યો. 22 મિનિટ સુધી વડાપ્રધાને મારી સાથે વાત કરી. Don't resign, don't give resignation, you have bright future, bright career, don't do this, I know you very well, don't do this. Motorcycle વાળો ગામે ગામ જઈ અને પેલા લીથો કાઢેલા હોય પ્રોગ્રામના, એ આપી આવતા. અને ગામડાના લોકોનો તો પ્રેમ એવો હોય કે આ વખતે આ મહિને બપોરે જમણવાનું અમારે ત્યાં છે. ગામડામાં જમાડે, નીચે બેસીને પંગતમાં જમીએ અને ગામમાં કોઈને ત્યાં સારા પ્રસંગે ન જવાનું હોય તો જઈને ખુશી વ્યક્ત કરીને ચાંદલો કરી આવીએ. કોઈ ગુજરી ગયું હોય કે બીમાર હોય તો એની ખબર પૂછવા કે ખરખરે જ સામેથી એ વખતે આવાળા કોમ્પ્યુટરને પ્રિન્ટ ન થતા, હા, એક લિથો નીકળતા, હેન્ડલ ફેરવે ને કોપીઓ નીકળ્યા કરે, લિથો કહેતા. એમાં સેટ બનાવતા કે આ તારીખે આટલા વાગે આ ગામ, એક કલાક પછી બીજું ગામ, ત્રીજું ગામ. દર મહિને દરેક ગામની મુલાકાત જિલ્લા પંચાયતનો સભ્ય સાથે હોય, તાલુકા પંચાયતના વિસ્તારના સભ્ય સાથે હોય, તાલુકા કોંગ્રેસના પ્રમુખ સાથે હોય, તાલુકામાં રહેતા કોંગ્રેસ આગેવાનો. બનેલા મોટા મોટા ડેમ જોવા મળશે. આ ભાજપનો બનેલો એકેય ડેમ જોવા મળે? ઓલા બોરી બંધ બનાવ્યા હતા પૈસા ખાવાના, ન હોય બોરી ના હોય બંધ. મનરેગાના રૂપિયામાં સીધા મિનિસ્ટરનું સંડોવણી હોય, મંત્રીના દીકરા જેલમાં જાય, ગરીબ માણસના હકના પૈસા ખવાયા હોય અને છતાં એ મિનિસ્ટર તરીકે ચાલુ. અરે હું તો કહીશ, કરો તપાસ તટસ્થ. અમારી પાર્ટીનો કોઈ પણ ભ્રષ્ટાચારમાં પકડાય, જેલના સળિયા પાછળ મોકલો, કોર્ટ કોર્ટનું કામ કરશે, પરંતુ છાવરવા અમે કોઈને નથી માંગતા. પણ તમારા માટે કાયદો જુદો, બીજા માટે કાયદો જુદો. મિનિસ્ટરના પોતાના સીધા ઇન્વોલ્વમેન્ટના પૂરા પુરાવા ભાઈ અમિતભાઈ ચાવડાએ એક ફાઇલ આપી હતી, છતાં એ મંત્રી ચાલુ રહે અને વાયા વાયા ક્યાંક કોંગ્રેસનું નામ આવે તો સતત ચલાવવાનો પ્રયત્ન રહે. હું કહું છું કે કોંગ્રેસના કોઈ પણ કાર્યકર્તા સામે પુરાવા હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય, મૂકો જેલમાં, અમે એને બચાવવા માટે નહીં આવીએ. તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, આપને ખાસ વિનંતી કરીશ કે આપણી જૂની પરંપરા હતી, હું જિલ્લા પંચાયતનો સભ્ય હતો. સમસ્યાઓ છે શહેરોમાં કરોડો રૂપિયા પ્રી મોન્સૂન પ્લાનના વપરાય અને આખું શહેર ડૂબે, કારણ કે ટકાવારીને હપ્તા ખવાય, પાણીનો જવાનો માર્ગ છે એને જ રોકી રાખીને એમાં આડસ ઊભી થાય. રસ્તો આજે જ બન્યો હોય અને 20 દિવસ પછી નીકળો તો એમાં મોટો ખાડો કે ભૂવો પડ્યો હોય, આ ક્યારેય થતું નથી.